आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના મઘરોલ પ્રાથમિક શાળામાં આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આણંદ જિલ્લા પંચાયતના સદસ્ય અને દંડક એવા શ્રી રમેશભાઈ એફ રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી મફતભાઈ રાઠોડ તથા સોજીત્રા તાલુકાના ભાજપના મહામંત્રી શ્રી રાયસંગભાઈ રાઠોડ તથા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન, ગામના માજી સરપંચ, માજી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અરવિંદભાઈ ડી રાઠોડ તથા સોજીત્રા તાલુકા પંચાયત શિક્ષક સંઘના મહામંત્રી શ્રી ઈશ્વરભાઈ સોલંકી તથા ગામના અગ્રગણ્ય વડીલ, માતાઓ, બહેનો, ગામના યુવાનો, શાળાના સૌ વિદ્યાર્થીઓ, એસએમસીના અધ્યક્ષ તથા સૌ નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા. શાળાના શિક્ષકો દ્વારા બાળકોને તૈયાર કરવામાં આવેલા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામોની વણઝાર રજૂ થઈ, જેમાં ભારતીય સંસ્કૃતિ ઉપર આધારિત સરસ મજાનું અભિનય રજૂ કરવામાં આવ્યું હતું. ગુજરાતનું નજરાણું એવો ગરબો જે તાલુકા કક્ષાના પ્રથમ નંબર મેળવી ચૂક્યા છે. ગુજરાતનું નજરાણું એવો ગરબો જે તાલુકા કક્ષામાં પ્રથમ નંબર મેળવી ચૂક્યો છે, એ ગરબાનો પણ રજૂ થયો. ધોરણ ચારની બાળાઓ પણ સરસ મજાનો ગરબો રજૂ કર્યો. ગામના અગ્રગણ્ય વડીલોએ બાળકોના આ સાંસ્કૃતિક પ્રોગ્રામ જોઈને એમનું હૈયું ઝાલ્યું ન રહ્યું. એમણે પણ આ બાળકોની કદર કરી બાળકોને ઇનામ રૂપે રોકડ રકમ એકત્રિત કરી ઇનામ લાવીને આપવા માટેની રજૂઆત કરી. ખરેખર દેશના પર્વને સાચા હૃદયથી ઉજવવા માટે ગામના સૌ અબાલ વૃદ્ધ આજ હિલોડે ચડ્યા હતા. માનનીય સરકારશ્રીની થીમ પ્રમાણે દેશની દીકરીની સલામ દેશને નામ પર આધારિત ગામની સૌથી વધારે ભણેલી દીકરી હિરલબેન રૈજીભાઈ રાઠોડના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. શાળાના સૌ ઉત્સાહી શિક્ષક મિત્રોએ બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે સરસ મજાના તૈયાર કર્યા હતા, એ ઘણું પ્રશંસનીય હતું. સાથે સાથે શાળાના વાલી મિટિંગ પણ રાખવામાં આવી હતી. અંતે રાષ્ટ્રગીત ગાઈ અને પંચાયત દ્વારા બાળકોને મીઠાઈ વિતરણ કરી સૌનું મોં મીઠું કરી છૂટા પાડ્યા. ભારત માતા કી જય, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. Reporter Ajay Rathod, India T V live.
મારું નામ અયેશ કુમાર જસભાઈ કાપટેલ છે. હું અહીંયા પ્રાથમિક શાળા મગરોલની અંદર આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારા દસ વર્ષ થઈ ગયા છે અને આ શાળાની અંદર અમે દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને બધા બાળકો, શિક્ષક મિત્રો ઉત્સાહપૂર્વક ભાગ લઈને કામ કરે છે. આજ રોજ અમારી શાળાની અંદર જિલ્લા પંચાયત સદસ્ય એવા રમેશ કાકા, તાલુકા પંચાયત સભ્ય મફતભાઈ અને ગામના સરપંચ, તલાટીશ્રીના મુખ્ય મહેમાનો પણ આજના કાર્યક્રમની અંદર હાજર રહેલા હતા અને વાલીઓ પણ ખૂબ જ ખૂબ જ સંખ્યા, બહોળી બહોળી સંખ્યાની અંદર બધા વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દરેક વિદ્યાર્થીઓ સરસ મજાનો કાર્યક્રમ કર્યો. શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરાઈ સરસ મજાનો કાર્યક્રમ આ રીતે તૈયાર, દેશભક્તિ ગીત, ગરબા છે, બરાબર, એમ દરેક સાંસ્કૃતિક કાર્યક્રમ, દરેક મજાના કાર્યક્રમ કરાવડાયા અને દાતાઓએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક દાન શાળાને કર્યું છે. એટલે દરેક હું આ તબક્કે ગામના લોકોનો, દાતાઓનો, શિક્ષક મિત્રોનો અને સર્વે વાલીઓનો ખૂબ ખૂબ આજ રોજ હું અભિ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના મઘરોલ ગામે છોતેરમાં સ્વાતંત્ર્ય દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના દંડક અને જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી એવા ગામના જ વતની રમેશભાઈ એફ રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી અને ગામના ભૂતપૂર્વ સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ગામના અગ્રગણ્ય વડીલો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન, એસએમસીના અધ્યક્ષ શ્રી, શાળાના આચાર્યશ્રી, શાળાના સૌ શિક્ષક મિત્રો અને ગામના અગ્રગણ્ય વડીલો, ગામની માતાઓ, બહેનો અને શાળાના તમામ બાળકો, જેને એવું કહેવાય કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શાળાના ઉત્સાહી શિક્ષકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં તૈયાર કરાવવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં એકપાત્રી અભિનય, દેશભક્તિ ગીતો, નાટકો, જુદા જુદા દેશના જુદી જુદી સંસ્કૃતિને લગતું નાટક એ પણ રજૂ કરવામાં આવ્યું. સ્વાતંત્ર્ય દિન અને આ પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે દર વખતના કરતાં કંઈક હટકે કાર્યક્રમ કરવામાં આવ્યો એવું મને લાગ્યું. ખરેખર શાળાના શિક્ષકોએ જે તૈયાર કરવામાં રસ દાખવ્યો હતો અને બાળકો જે તૈયાર થયા હતા એ ખરેખર પ્રશંસનીય હતું. આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન વિધિ ગામની સૌથી વધારે ભણેલી દીકરી હિરલબેનના હસ્તે કરવામાં આવ્યું. શાળાના ઉત્સાહી આચાર્યએ સ્ટુડન્ટ ઓફ the year, જેમાં શાળાની શ્રેષ્ઠ કામગીરી કરનારી બાળા, જે કે જે દરેક કાર્યક્રમમાં, દરેક કામમાં, દરેક પ્રવૃત્તિમાં અગ્રેસર હોય એ બાળા બેન શ્રી હેતલબેન ઈશ્વરભાઈ રાઠોડને સ્ટુડન્ટ ઓફ the યરનો એવોર્ડ પણ આપવામાં આવ્યો. આ સિવાય શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યો. આ ઇનામ વિતરણમાં ગામના દાતાઓ એમને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને દાન સ્વરૂપે ભેટ આપવામાં આવી. એ ભેટના રોકડ રકમ મળી અને એ ભેટ બાળકોને કંપાસ, નોટબુક અથવા તો સ્કેચ પેનો એવું ઇનામ રૂપે આપવામાં આવ્યું. ખરેખર કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો અને આ તબક્કે સૌનો આભાર માની અંતે વંદે માતરમ ગીત અને જનગણમન રાષ્ટ્રગીત ગાઈ અને સૌ છૂટા પડ્યા. બાળકોને અંતે મીઠાઈ આપવામાં આવી. જય હિન્દ, જય ભારત.
અમરતભાઈ સુરસંગભાઈ પરમાર, આપ સૌને છોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજ રોજ આણંદ જિલ્લાની મઘરોલ પ્રાથમિક શાળાની અંદર છોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં તમામ ધોરણના બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને એમની સમજ પ્રમાણે, એમની આવડત પ્રમાણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળામાં કરી અને ખૂબ ઉત્સાહભેર આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. તમામ શિક્ષકો દ્વારા સુપેરે આ કાર્યક્રમને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓ આમાં સહભાગી બન્યા. સમસ્ત ગામ લોકો આ કાર્યક્રમને નિહાળ્યો તથા જેને જે યથાશક્તિ પ્રમાણે દાન ભેટ આપી શકે એવી દાન ભેટ આપી. ગામ તરફથી ખૂબ જ સહયોગ મળ્યો. શાળા પરિવારે પણ એકજૂટ થઈ અને આ કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્ણ પૂર્ણ કર્યો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।